Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 9:15 અને આજે જાઉં છું કોલેજે, કેમ કે આજે છે ફોટો સેશન છે આજે, એટલે ટીવાય વાળાને છેલ્લા વર્ષવાળાને બધાને બોલાવ્યા છે ગ્રુપ ફોટો પાડવા હાટુથી, કેમ કે પછી ત્યાં રાખવાનું હોય ને કોલેજમાં, યાદી રહે એ પ્રમાણે, એટલે એનું ફોટો સેશન છે, ફોટો નહીં <laughs> બસ, એટલે જાય છે કોલેજે આજનો દિવસ. પછી તો નથી જવાનું, પછી તો છેક રિઝલ્ટ લેવા જાવ. કે મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી બેને, પપ્પાને મમ્મીને.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા રે ભાઈ, કેમ તો બસ જો પપ્પા અત્યારે દીવાબત્તી કરવા જાય છે.
માતાને મનાવીએ છે.
મારા મમ્મી જો કામે લાગી ગયા છે હવે પાછા. કામ મમ્મી?
કામ તો કરવું જ પડશે ને ભાઈ.
હા, ચોકનું
હા,
ઈ ખાલી સો કાઢ નાખ્યું.
એવું સારું. હાલો તો મમ્મી પપ્પા તો એમના કામે લાગી જાય, હવે આપણે આપણા કામે લાગી જાય. જાય કોલેજે અને ત્યાંથી વળતા પછી થોડું ઘણું કામકાજ છે તો એ કામકાજ પતાવતા આવી, એટલે રેડી.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 1 અને કોલેજેથી આવતો રહ્યો છું. અને કોલેજે ગયા હતા પણ પેલા કાકા ભાજપની એની મિટિંગ હતી તો એ મિટિંગ કરી, પછી ફોટો સેશન હતું, એટલે પછી ફોટા ને એવું પાડ્યું, કેમેરામાં ફોટો પાડ્યો. હું ફોટો મૂકી દઈશ, તમે જોઈ લેજો અમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થી છે ને તમે જોઈ લેજો. ગુજરાતીના ક્લાસમાં ખાલી એમ તો છે ઘણા ખરા, પણ કોઈ આવતું નથી રેગ્યુલર. એટલા ફોટામાં છે ને એટલા જ રેગ્યુલર છે, બીજા કોઈ નથી એવું છે. એટલે ઘણા ખરા નથી આવતા એવું છે, એટલે અત્યારે ફોટામાં ઓછા દેખાય, વધારે નહીં દેખાય કાંઈ. તો બસ જો અત્યારે જમવાની તૈયારી કરીએ છીએ. પાર્થભાઈ ને પપ્પા પણ આવતા રહ્યા છે. કેમ પપ્પા?
ભૂખ લાગે એટલે બપોરે આ ખાવું,
હા
એને ખાવાનું બધું.
હા, જો અમારા પાર્થભાઈ આવતા રહ્યા છે. હું વાગ્યું. તો બસ અત્યારે જમવા બે. મમ્મી શું બનાવ્યું જમવામાં?
શાક ને રોટલા.
હે,
શાક ને રોટલા.
એનું શાક પણ એના રોટલા,
ઘઉંના.
રોટલી,
ગુવાર બટેકાનું શાક, રોટલી ને શીરો.
શીરો.
એક ને એક શીરો જોઈ લો.
અને ચતુરના વિડીયો શું
અને છાશ. કે મમ્મી બરફ નાખવો છે આમાં?
હા,
તમારે કેટલા રોટલા ખાવા?
ઠંડી હોય તો મજા આવે ને.
થોડી મોટી રોટલી.
તો નાખતો હોય છે.
તો કહું ઠંડી હોય તો મજા આવે. તો બસ. તો અત્યારે વાગી ગયા છે 5:45 અને હવે જાય છે હું ને મમ્મી માર્કેટમાં. જ્યારે મારા મમ્મી યારે મારે માર્કેટમાં જવું ને તો હાવણી હાવણો લેવા જ જવાનું, બધા કઈ જવાનું જ નથી. કા મમ્મી?
તો શાકભાજી લેવા તો આપણે જાતા નથી, કરિયાણું લેવાય ન જવાનું હોય, પણ હાવણી ને હાવણો તાર પપ્પા લેવા ન જાય, એટલે જવું પડે.
હા, પપ્પા લઈ આવે છે. હા, એટલે આપણે જવું પડે. બોટલ કાઢો ને તો આપણે જરાક પાણી પી લઈએ. હવે પીતા જાય તો મજા આવે. તો બસ જાય છે હું ને મમ્મી માર્કેટમાં અને ત્યાંથી મારી થોડી ઘણી વસ્તુ લેવાની છે ત્યારે લેતા આવીએ.
હાલે.
બીજું તો શું હોય કે મમ્મી? હું હાલો. હું મમ્મી કેવું ના, મમ્મી ક્યારના તૈયાર થઈ ગયા, પણ હું થોડુંક કામકાજ હતું ફોનમાં એટલે એ કરતો હતો.
મારા આયુષભાઈ છે થોડા ટાઢોળિયા,
હું ટાઢોડિયા એમાં.
બહુ વાર લગાડે બધી વાતમાં, તૈયાર થતાય બહુ વાર લાગે યાર.
વાહ, હા, તો 5 મિનિટમાં થઈ ગયો આજ તો.
એટલે ઝડપ રાખ.
ત્યાં હું બહુ વાર લાગે લ્યો. તો અત્યારે વાગી ગયા છે 6:30 ને હું ને મમ્મી આવતા રહ્યા ઘરે. મમ્મીની તો વસ્તુ આવી ગઈ, પણ મારી જે લેવા ગયા હતા એ મને ન મજા આવી, એટલે પછી લીધું નહીં. એવું હતું. પેતરાળા નહીં, ગમે જ હોય ને, જો પેતરાળા હોય છે. પેતરાળા હું પેતરાળા હે, ગમવું જોઈએ ને આપણને બસ. અને રાતે કંઈક વસ્તુ બનાવવાની છે સરસ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને ખબર પડશે શું બનાવવાનું છે. કે મમ્મી એની હાટી સામગ્રી બધું લેતા આવ્યા છે. અને આ એક નાસ્તા હાટું લેતા આવ્યા ભાખરવડી, મને ખાવાનું મન થઈ ગયું તો મમ્મીને મેં કીધું લઈ લ્યો ભાખરવડી બીજું, તો એ લેતા આવ્યા છે યાર. એવું છે.
ગામમાં જાય એટલે અમારે હોય છે.
હા, કાકને કંઈક ઊભું છે કે સારું ચાલો. તો હવે તો કોકની આ મારી મમ્મી કહેતા હતા કોકની કોમેન્ટ આવી હતી. મમ્મી શું કોમેન્ટ આવી હતી?
ઘરમાં ને ઘરમાં વિડીયો ઉતારો છો, બોરિંગ થઈ જાય.
હા, પણ તો શું કરવું ઘરમાં ને ઘરમાં? તમે વિચાર કરો, નથી અમારે ખેતર, નથી કાંઈ ફાર્મ હાઉસ, તો ત્યાં જઈને વિડીયો ઉતારીએ એવું કઈ છે નહીં, તો વિડીયો ક્યાં ઉતારો? ઘરમાં જ ઉતારવો પડે ને. હમણાં પાછી એક્ઝામ હાલતી હતી એટલે બધું મારે એવું મેનેજમેન્ટ કરવાનું હોય ને, તો સારું કહેવાય. તમે એમ કહો કે એક્ઝામ શરૂ છે ને મારો વિડીયો રેગ્યુલર આવે છે. હા, ક્યારેક મુકાઈ જાય એવું ન હોય, નોય આવે, પણ એક્ઝામ ઉપર આવે છે. નકર મેં પહેલી વહેલી વાર બ્લોગ શરૂ કર્યો હતો ને તે એક્ઝામ આવી ને તે મેં બ્લોગ મૂકી દીધો હતો હચડો. મેં કીધું એટલા દિવસ આપણે બ્લોગ મૂકવો જ નથી. પછી મેં કીધું હવે એમ ન મુકાય, એમ કરતા ધીમું ધીમું શરૂ રાખીને તો મજા આવે. તો બસ એ રીતના તે બ્લોગ આવતો હતો એમ. હવે વેકેશન પડ્યું છે તો જાવું ક્યાંક આંટો મારવા?
તમને બતાવશું મળી.
હા, દેખાડશું. હા, ક્યાં જવાનું? અમારે તો પાછું એક જ જગ્યાએ જવાનું, બીજે તો ક્યાંય જવાનું આવે જ નહીં. કા મમ્મી? હરી ફરીને એક જ ગામ પાડ્યું છે અમે, બીજું ગામ નથી પાડ્યું. એવું છે. જો હવે ત્યાં જાય તો તમને મળાવશું બધાને, નકર તો ઠીક છે, આઈને ને આઈને ક્યાંક આટા મારશું એવું છે.
સારું હાલો તો મમ્મી કેટલો કકળાટ કરે. 6:30 તો થઈ ગયા છે, તો દી આઈટમાં થઈ ગયો, તો હવે દીવાબત્તી કરી નાખીએ. ભાઈ બનાવશે તો બહાર બેસવું થોડીક વાર તો બેસી. તો અત્યારે વાગી ગયા છે 8:15 અને શોપેથી આવતા રહ્યા છીએ. અને મમ્મી, હું તમને કહેતો ને, મમ્મી આજે કંઈક નવીન બનાવવાના છે. જોઈ લ્યો. તાજ મમ્મીએ બનાવ્યા છે પકોડા. કે મમ્મી અચાનક મમ્મી કેટલા ટાઈમથી નથી બનાવ્યા મમ્મી પકોડા?
કે બનાવે છે?
હા, એ તો કહું, કેટલા ટાઈમથી નથી બનાવ્યા. તો બસ જો હવે એટલા તો તળાઈ ગયા છે ને એટલા બાકી અહીંયા છે ને અહીંયા છે, કેટલા બધા છે.
દાદા હું તો દાદા થાય.
ખવાઈ જાય ઈ જ કહું, ખવાઈ જાય એમ. બધા એકારે કરી નાખ્યા છે
ના રે ના, આ અડધું પેટ હતું.
તો બધા એકારે કરી નાખ્યા. અને પસ્તીમાં ન રખાય પેપરમાં
એમાં
તો એમ રખાય ને, એમ રખાય ને, એમ જ રખાય. તેલ કેટલું બધું આમાં રે બ્રેડમાં બહુ નીકળે. હવે હાલો જરાક રેસીપી કહી દો શું શું બનાવ્યું. મારે દેખાડવાની હતી રેસીપી, પણ એવું થયું દુકાને કામ આવી ગયું ને તો ત્યાં વયો ગયો તો બસ, એટલે ન દેખાણી દેખાણાણી.
બટેકાનો માવો ને હળદર, ચટણી, ધાણા જીરું, ગરમ મસાલો, કોથમીર, આદુ મરચાં અને લસણ ને ખાંડ.
બસ આપણે ઓલું શું કહેવાય ખાંડ, આ સેન્ડવિચ નો માવો બનાવે એવી રીતના જ હોય
એમાં ડુંગળી મૂકીને વઘારવાનું, આમાં ડુંગળી નહીં મૂકવાની.
એવું હોય એમ ને,
એમાં
એમ ના હોય.
હિંગ મૂકીને વઘાર નાખવાનું.
છે એવું હોય તો બસ જો મમ્મી કરે છે ધીમે ધીમે. રેડી ખાઈ લે પકોડા, બ્રેડ પકોડા. દાંત હું કાઢો. તો બસ જો અત્યારે જમવા બેસી ગયા છીએ અને મમ્મીએ પકોડા બનાવી નાખ્યા છે મસ્તીના. ટ્રાય કરી હવે કે મમ્મી કેવા બન્યા?
પેલા વેલા બનાવ્યા, મેં કોઈ દી બનાવ્યા નહીં.
ચાખીએ નહીં કોઈ દી નહીં, એટલે જ રેસીપી દેખાડી હતી પણ મેળ જ ન આવ્યો. ઓલી વખતે વાત તો ઓલી વખતે વાત કેદી બનાવવાના બીજી વાત.
બીજી વાર બનાવી ને તો અત્યારે ખાય એટલે પછી જોયું જાય.
ઓલું તો તું લાવી વડાપાવ કહેવાય કા?
હા, એને વડાપાવ શું કહેવાય?
બ્રેડ પકોડા.
હા, એ વડાપાવ કહેવાય, આ બ્રેડ પકોડા કહેવાય.
હા,
તો બસ જો મમ્મી તો સોસ આછો કરે છે ધીમે ધીમે.
પરિવાર.
એટલે જમીન કોણ તારે
એટલે ગીત ગાવાનું છે એને.
જો
ગાવ ગાવ
વાગી ગઈ ને
આનો મોનો નથી બે હતો.
તબલા ઉપર.
લાય.
તબલા ઉપર કઈ રીતના?
મૂકી દઈએ હવે, મૂકી દે.
સ્ટીરિયામાં વાગે ને કનેક્ટ કરી દેવાનું, વાગે દાંડિયા રાસનું કાર.
હા, તો ક્યારે ગાવાનું? ક્યારે ગાવાનું?
ખાઈ પીને હોય ને, ખાતા ખાતા તો હોય નહીં કાંઈ ભાઈ.
ખાઈ પીને પછી મજા આવે કે કેમ?
પેટમાં જાય.
સારું હાલો, તો પેલા જમી લે એટલે પછી ગીતની તમે ગીતની રાહ જોજો, પાર્થભાઈ ગાવાના. તો અત્યારે વાગી ગયા છે 9:15 અને જમીને ઉભા થઈ ગયા છે અને બધા રાઈટો રાઈટ થઈ ગયું છે. આજ તો બહુ બધાનો મગજ હલી ગયો છે, ખાસ કરીને મારા મમ્મીનો. કે મમ્મી શું થયું? એ મમ્મી, એ મમ્મી, હે
કાંઈ નહીં.
કેમ કાંઈ નહીં કયો કરી, શું થયું?
કાંઈ નથી.
તો હું કામ રાડું નાખો? હે બોલો
નથી બોલવું.
બોલો. એક કીર્તનની બુક ખોવાઈ ગઈ ને તેમાં ઘર માથે લીધું મમ્મી. કા મમ્મી કેમ એક બુક ખોવાઈ ગઈ ને એમાં બોલો કેટલા ખીજાણા બધા, ત્રણેય ઉપાડ લીધા એક ના વગર. કા
તમે મૂકો, તમને જ કહું ને, કોને કહું?
મેં તો કહું છું કઈ શેટી નીચે મૂક્યું, ત્યાંથી ક્યાં ગયું નથી ખબર. પછી
અત્યારે જા હાલ. ઉપર.
કેમ જા એટલે કેમ બીજે તો ક્યાં હોય તો ઈ તો કહું છું.
જાય છે. છોકરાની ગોળે.
હારું હાલો, પાર્થભાઈ ગીત ગાવાના છે તો એક ગીત સાંભળી લઈએ એટલે મજા આવે આપણને કઈક.
અમે મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાન જાવા મૈયારા રે ગોકુળ ગામના, મથુરાની વાટે મહી વેચવાને જાવા, નટખટ હે નંદ કિશોર માગે છે દાણલા, એ મારે દાણ લેવા ને દેવા મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ઓલા ગોકુળ ગામના.
તો બસ જો હવે અત્યારે પાર્થભાઈ તો ગીત ગાઈ લીધું છે, તો હવે આપણે વિડીયોનો કરી નાખીએ એન્ડ. અને તમને ગીત ગમ્યું કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો. તો બસ હવે કરી નાખી વિડીયોનો એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, ટાટા, બાય, ગુડ નાઇટ.